શિનોર તાલુકાના દિવેર ગામે હરાજી દરમિયાન 15થી વધુ વૃક્ષો કાપી નાખ્યાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને જેને લઈને તપાસ થવી જોઈએ તેવી પણ સ્થાનિક રહીશોએ માંગ ઉચ્ચારી છે. શિનોર તાલુકાના દિવેલ ગામે નાળાના બાંધકામમાં નડતરરૂપ 15 વૃક્ષોની પંચાયત દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી, પરંતુ ગ્રામજનોના આક્ષેપ મુજબ ઇજારદારે 15 કરતાં વધુ વૃક્ષો કાપીને પંચાયત સાથે છેતરપિંડી કરી છે. શિનોર તાલુકાના દિવેર ગામે મઢી તરફ જવાના નાળાનું કામ ચાલુ છે, જ્યાં નડતરરૂપ 15 વૃક્ષો કાપવાની પરવાનગી લઈ ગ્રામ પંચાયત દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં સાધલીના વેપારીએ રૂપિયા 51,000માં 15 વૃક્ષો કાપવાનો ઇજારો લીધો હતો. તાજેતરમાં વરસાદ હોવાનો લાભ લઈને આ ઇજારદાર દ્વારા વધુ વૃક્ષો કાપી નાખ્યાનો આક્ષેપ કરવાની સાથોસાથ ગ્રામજનોએ ઇજારદાર દ્વારા માટી નાખીને દાટી દીધેલા વૃક્ષોના થળિયા જાતે બહાર કાઢી તપાસ કરતા 15 કરતાં વધુ વૃક્ષો આ ઇજારદારે કાપી નાખ્યાનું બહાર આવતા મામલતદાર શિનોર દ્વારા સ્થળ પર તટસ્થ તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે અને ઇજારદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું છે. દિવેર ગામે 15 કરતાં વધુ કપાયેલા વૃક્ષોના આવેલા ઉપલક નાળામાં પંચાયતના કોણા કોના હાથ ખરડાયા છે તે પણ હવે તપાસનો વિષય બન્યો છે.